Bhavnagar શહેરની અંદર ચોમાસા દરમિયાન પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા હજુ પણ યથાવત છે. કુંભારવાડા, ખેડૂતવાસ, કરચલિયાપરા, રૂવાપરી રોડ અને ચામડી ગેટ સાથે જ કાળીયાબીડ, વિરાણી સર્કલ, આનંદનગર રેલવે સ્ટેશન અને ચિત્રા જેવા વિસ્તારોની અંદર દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. Bhavnagar મહાપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની સફાઈ અને ડ્રેનેજની કામગીરી હાથ ધરવામાં આવે છે, પરંતુ આ સમસ્યાનો કોઈ નક્કર ઉકેલ આવ્યો નથી. અમારા સંવાદદાતાઓએ આ અંગે નાગરિકો સાથે ખાસ વાતચીત કરી અને જેની અંદર લોકોનો આક્રોશ પણ સ્પષ્ટપણે સામે આવ્યો છે.
Bhavnagar મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ વર્ષોની જે પાણી ભરાવાની સમસ્યા છે તે યથાવત જોવા મળે છે. ચોમાસાની સિઝનમાં ભાવનગરના મોટા ભાગના એવા વિસ્તારો છે જ્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા હોય છે, બજારોમાં, શેરીઓમાં મહિનાઓ સુધી પાણી ભરેલા રહેતા હોય છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી બાબતે ભાવનગરના કેટલાક નાગરિકો આપણી સાથે જોડાયા છે, તેમની પાસેથી જાણવાના પ્રયત્ન કરશું કેવી કામગીરી થાય છે. પ્રકાશભાઈ, ખાસ કરીને પ્રી મોન્સૂન કામગીરી લાખો રૂપિયાનો ખર્ચ થતો હોય છે, પરંતુ પરિસ્થિતિ જેમની તેમ, શું કહેશો?
ભાવનગરમાં દર વર્ષે લાખો રૂપિયા પ્રી મોન્સૂનની કામગીરીમાં આ લોકો વાપરે છે, બગાડે છે કે ખીચામાં નાખે, આ ખબર નથી પડતી. એટલા માટે નથી ખબર પડતી કે દર વર્ષે પરિસ્થિતિને એ ને એ છે. પછી ભાવનગરમાં હું એવું માનું છું, સારા વિસ્તારો રૂપાણી સર્કલ, ઘોઘા સર્કલ, આ વિસ્તાર એમાં પણ પાણી ભરાય છે.
વાત કરો છો કયો વિસ્તાર બાકી છે એવું પૂછો, કારણ કે અત્યારે જોવો તો ચોમાસું આવે, પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ, પણ હજી સુધી એક પણ જગ્યા એવી નથી ભાવનગરમાં મેં જોઈ કે જ્યાં પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોય. કાગળ ઉપર થઈ હશે કદાચ, પણ ખરેખર જે થવી જોઈએ સ્થળ ઉપર થઈ નથી. અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ, ખાસ કરીને જસુદાસ સર્કલમાં જોવો તો ખૂબ પાણી ભરાયેલા હોય છે, રૂપાણી જોવો તો પણ ત્યાં પાણી ભરાયેલા હોય છે. સુતારવાડ અને રેલવે સ્ટેશનની વાત કરીએ તો લોકોના ઘરમાં પાણી જાય છે. આ સત્તાધીશો આમાં નપાણા નીકળ્યા હોય એવું લાગે છે, કાગળ ઉપર જ કામ ચાલતું હોય એવું લાગે છે.
માત્ર કાગળ ઉપર કામ થતું હોય તેવું લાગી રહ્યું છે, તેવું બેનનું કહેવું છે. આપનું શું કહેવું છે પ્રી મોન્સૂન કામગીરી બાબતે?
પહેલા આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે પ્રી મોન્સૂન સરકાર જાગે કે ન જાગે, પરંતુ આપના માધ્યમથી સરકારને જગાડવા માટેનો બેસ્ટ પ્રયાસ કર્યો છે. 15 જૂન સરકારી ચોપડે ચોમાસું ઋતુ સ્ટાર્ટ થતી હોય છે, એટલે ગણતરીના દિવસો બાકી છે. પરંતુ આ સરકારને ટીવીના માધ્યમથી, ચેનલના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ, તમે પ્રી મોન્સૂનનું કામ માટે ગ્રાન્ટ ફાળવો છો, એમાં એક કામ નીતિમત્તાથી તમે કર્યું હોય તો તમે જાહેરમાં આવીને સાબિત કરો.
પરંતુ એમના નામે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, કામ કરવામાં આવતું નથી.
ચોક્કસથી જે પ્રમાણે આપણે વાત જાણી કે ભાવનગરના ક્યાં એવા વિસ્તાર બાકી છે કે જ્યાં પાણી નથી ભરાતું. મોટાભાગના વિસ્તારોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાતું હોય છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર થતી હોય તેવા પણ ગંભીર આક્ષેપો થયા છે. ત્યારે આગામી ચોમાસામાં મહાનગરપાલિકા દ્વારા કેવી પ્રી મોન્સૂનની કામગીરી કરી છે તે ચોમાસું આવતાની સાથે જ ચોક્કસથી જાણવા મળી જશે. Arvind Bhatti, GSTV, Bhavnagar.